જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે tractor જોઈ રહ્યા છો સ્ટાન્ડર્ડ ડીઆઈ 335, આ tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ tractor વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. 2008નું મોડલ છે આ ટ્રેક્ટરનું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. tractor વેચી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દો તો કિંમત સાવ ઓછી 1,40,000 રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Engine powerful, gear hydraulic complete, engine powerful છે. ટાયર કન્ડિશન પણ સારી, સીટ છત્રી કમ્પ્લીટ, વાયરિંગનું કામ કમ્પ્લીટ છે. એન્જિન પાવરફુલ છે, એકડો કન્ડિશન છે એન્જિનની, તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે આ tractor ખરીદવાની ઈચ્છા હોય, tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર ખંભાળિયા જોવા મળી રહેશે. જામ ખંભાળિયા તમને આ tractor જોવા મળશે. તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 63548વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તેમના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. 1,40,000માં જ tractor વેચી દેવાનું છે. જો તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ખંભાળિયા જઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે tractor ખરીદી શકો છો. હજી ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. આ વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.